આપણી વચ્ચે આપણા બાજુના ગામના જોહરાપુરા ગામના નવનિયુક્ત સરપંચ શાંતિજી ચેલાજી ઉપસ્થિત છે, તો તેઓનું સ્વાગત માટે સવસીજી મણાજી ફુલાથી સ્વાગત કરશે અને સાફાથી સ્વાગત માટે લાલજી નિર્મલજી કરશે.
મને ખબર નથી, નકા તો વેલાર બેહી દો, વેલાર બેહી દો, મને ખબર નથી. એમ સમજી તમે તો સારું કર્યું.
આપણી વચ્ચે સાહેબ ઉપસ્થિત છે, આપણા પૂર્વ ધારાસભ્ય. એમને જરૂરી કામકાજ અર્થે બહાર જવાનું હોવાથી આપણે એમને પ્રવચન માટે ઉદ્બોધન કરીએ. ચંદનજી ઠાકોર સાહેબ, પૂર્વ ધારાસભ્ય શ્રી સિદ્ધપુર.
આમ તો પ્રોટોકોલ મુજબ છેલ્લે હોય, પણ સાહેબને જવાનું છે ખાસ અગત્યના કામે, એટલે આપણે પહેલા આપણા આગેવાન શ્રી, પૂર્વ ધારાસભ્યો અને સમાજ સેવક એવા ચંદનજી સાહેબ માટે ખૂબ ખૂબ તાળીઓ પાડીએ અને એમનું સન્માન કરીએ. ચંદનજી સાહેબ.
ભારત માતા કી. શેર બોર્ડર ઉપર વાત ના જાય તો હજી ખબર શું પડે ઠાકોરની દીકરી બીએસએફ માં જી છે એમ. અને આ તો મારા રંગીલો ઠાકોર. ભારત માતા કી, ભારત માતા કી, સદારામ બાપુની, સદારામ બાપુની. વાહ ભાઈ વાહ. આજનો અવસર, આજનો દિવસ સમાજ માટે ગૌરવનો દિવસ. એમાં ખાસ કરીને ગણધરા ગામ માટે ખુદ કૃષ્ણ ઘેર આયા હોય એવો દિવસ. એટલે આજે મારી દીકરી કાજલબેન બીએસએફમાં ટ્રેનિંગ પૂરી કરીને માતૃ વતન ફરી છે, એટલે આજે મારી કાજલનો દિવસ. સન્માનીય મંચ, સમગ્ર ગામમાંથી આજુબાજુથી પધારેલા સૌ સન્માનીય આગેવાનો, મારી માતાઓ, મારી બહેનો, મારા ભાઈઓ, મારી દીકરીને આશીર્વાદ આપવા સૌ પધાર્યા છો, ત્યારે ચંદનજી ઠાકોરના બધાને રામ રામ છે, રામ રામ છે. તમને બધાને કઈ લાગે છે? આટલામાંથી કોઈ 12મી ભણેલો દીકરો હોય, 12મું ભણેલો કોઈ દીકરી હોય, એને કઈ હુર ચડે? હુર મારી દીકરીને 10 કિલોમીટરથી આજે વરઘોડું કરીને ગામમાં લાવ્યા. બીએસએફ ની બોર્ડર ઉપર આજે કના હોમી લડે તમને ખબર? તમારા પરિવારમાં, તમારા કુટુંબમાં કે મારા પરિવારમાં, મારા કુટુંબમાં કોઈ બંદૂક ભાળી નહીં અને આ દીકરી મશીન ગન ફેરવે. હુર ચડાવજો એવી વિનંતી કરવા માટે આવ્યો છું. આમાંથી આવવાવાળા સમયમાં ફરી જ્યારે બીએસએફ ની કોઈ પરીક્ષા હોય, મિલિટરીની જ્યારે કોઈ પરીક્ષા હોય, એની ટ્રેનિંગ લેવાતી હોય કે ગુજરાતમાં કોઈ ફેકલ્ટીની પરીક્ષા લેવાતી હોય અને એમાં મારો દીકરો અને દીકરી પાસ થાય અને ફરી વરઘોડે નીકળે એવી અપેક્ષા રાખવા માટે આવ્યો. હે પરમાત્મા, હે સદારામ બાપા, હે મહાકાળી, તારા ચરણોમાં વંદન કરું છું અને પ્રાર્થના કરું છું કે મારી દીકરી બોર્ડર ઉપર છે, એની તું રક્ષા કરજે, રક્ષા કરજે એવી પ્રાર્થના કરું. મારી જોડે આપવા માટે શું છે? પણ મેં ક્યાંય સદારામની જો ભક્તિ કરી હોય અને મને આ બેઠા એમાંથી કોઈ સદારામના નામે ઓળખતા હોય, મારા જોડે જે કોઈ પુણ્ય ભેગું થયું હોય સદારામ બાપાના નામે આજે આ દીકરીના ચરણમાં અર્પણ કરતો જોઉં છું. આ સમાજ વચ્ચે જાહેરાત કરું, પણ હુર ચડાવજો. જેને કોઈ તકલીફ હોય તો અમારી આ કમિટીનો સંપર્ક કરજો, આ સમાજના મોભીઓનો કોન્ટેક્ટ કરજો કે આવાવાળા સમયમાં અમારે દીકરીને ભણાવવા માટેની વ્યવસ્થા નથી, તો કે ચંદનજી ઠાકોર કે નવઘણજી કે અન્ય આગેવાનો, રાયકણજી સહિતના આગેવાનો, મદારજી સહિતના આગેવાનોને વિનંતી કરું છું કે એમને મદદ કરજો, મારી દીકરીને સંગાત થાય, બીજી દીકરી બીએસએફમાં જાય ને એનો હંગાત થાય, એનો હથવારો થાય એવી રીત કરજો, એવી આજના તબક્કે વાત પણ કરવા માટે આવ્યો છું. આજનો દિવસ એટલે ગોકુળ આઠમનો દિવસ. આઠમ પટીજી, આજે નોમનો દિવસ. સમગ્ર ઉત્તર ગુજરાતની, સમગ્ર ગુજરાતમાં આજે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજનો કોઈ ગામ એવું નહીં હોય જે આઠમના સવારે વહેલા કૃષ્ણની બેઠક કરી હોય અને આજે આ ગામના આગેવાનોએ લાડવા ના ખવડાવ્યા હોય મારી દીકરીઓને. એવો દિવસ. કેટલી મારી દીકરી ભાગ્યશાળી છે, જુઓ તો ખરા સાહેબ. ધન્ય આલો એમના મા બાપને, અભિનંદન આલો એમના મા બાપને કે આવી દીકરીને કોખે જન્મ આપ્યો. એ જ્યારે જ્યારે બીએસએફ ઉપર જ્યારે ટ્રેનિંગમાં જતી છે ત્યારે એની માના આંખમાં આંસુ છે, એના બાપના આંખમાં આંસુ છે કે મારી દીકરી આજે બોર્ડર સિક્યુરિટી ઉપર જાય છે, એનું શું થશે?
એ દિવસે મા કાળીના ચરણમાં પ્રાર્થના કરી છે કે મા, તું મારી દીકરીને રક્ષા કરજે. આ એની મા બોલી છે ને એનો બાપ બોલ્યો. પણ બેટા ચિંતા ના કર, આખું ગોમ તારી હાથે છે અને આખું ગોમ તારા મા બાપની સાથે છે. એટલે શિક્ષણમાં એક કદમ આગળ વધો એવી વિનંતી કરું. ખૂબ કોમ્પ્યુટર દુનિયા આગળ જતી રહી સાહેબ. આ દીકરીઓ જે બીએસએફમાં આવીને મને જે ઉત્સાહ, આનંદ, મારી તાકાત, મારી શક્તિમાં જેમ વધારો થાય છે, દીકરી દીકરાને ભાળું ત્યારે એમ આવવાવાળા સમયમાં તમારા બધામાં કંઈક ને કંઈક જોઈ અને કંઈક આનંદ અનુભવું, પરમ કૃપાળુ પરમાત્માને સદારામ બાપાને પ્રાર્થના કરું કે આવવાવાળા દિવસમાં ફરી આની આ જગ્યા ઉપર ચંદનજી ઠાકોરને સમગ્ર ટીમ લોકો આવી અને ફરી કોઈ દીકરીનું સ્વાગત કરે એ જ શુભકામનાઓ સાથે આપ સૌનો આભાર. ભારત માતા કી જય. આપણા બધા વચ્ચેથી મારી દીકરીએ કોનોડો વાળ્યો છે, હમણાં નવા લગ્ન કર્યા હતા એને, એટલે મારે એના તો 10 વાગે જવાનું હતું, પણ આ દીકરીના સમાચાર હોવાથી હું અહીં હાજરી આપવા માટે આવ્યો છું. એટલે તમારા વચ્ચેથી રજા લઉં છું. હજી આ દીકરીનું સન્માન બાકી છે, આ આગેવાનોને બોલવાનું બાકી છે. મેં પ્રોટોકોલ ભંગ કર્યો છે એની બદલ માફી માંગુ છું અને તમારા બધા વચ્ચેથી રજા પણ લઉં છું. બોલો સદારામ બાપુની, સદારામ બાપુની, ભારત માતા કી.
ખૂબ ખૂબ આભાર સાહેબશ્રીનો.
અને સમાજમાં નામ રોશન કર્યો.
હવે આપણે જે આપણા મહેમાનોનું સ્વાગત બાકી છે તેમનું સ્વાગત કરી અને પછી આપણે આપણા કાર્યક્રમને આગળ શોભાવીશું. થોડા આપણી વચ્ચે સુરજસિંહ બદાજી ઉપસ્થિત છે, તો તેમનું ફૂલ આરતી સ્વાગત માટે પરબતજી કેશાજીને વિનંતી કરું કે તેઓ ફૂલ આરતી સ્વાગત કરશે અને સાલથી સ્વાગત માટે કુંવરજી ગજુજીને વિનંતી કરું કે તેઓ પણ આવશે. થોડા ઝડપી આવશો તો આપણો ગરમી છે તો કાર્યક્રમ ઝડપી ચાલે.
બેહો કે ઘડીક અર્જુન, બેહો ઘડીક.